Vastu tips: ભૂલથી પણ આ દિશામાં દિવાલ ઘડિયાળ ન લટકાવવી જોઈએ. દરેક પૈસા માટે નિરાધાર બની જશે. વાસ્તુશાસ્ત્રમાં દરેક વસ્તુના સ્થાનને મહત્વ આપવામાં આવે છે અને એ કારણ છે કે ઘરના દરેક ખૂણામાં અને દિશામાં વસ્તુઓને સજાવવા અને રાખવા માટે નિયમો છે. ઘરમાં દિવાલ ઘડિયાળ ક્યાં લટકાવવી જોઈએ અને ક્યાં નહીં તે જાણવું અત્યંત આવશ્યક છે. જો તમે દિવાલ ઘડિયાળને ખોટી દિશામાં લટકાવશો તો તે તમારા જીવનમાં નકારાત્મક અસર પેદા કરી શકે છે. કઈ દિશામાં ઘડિયાળ ન લટકાવવી? વાસ્તુ અનુસાર ઘડિયાળને દક્ષિણ દિશામાં લટકાવવી જોઈએ નહીં. દક્ષિણ દિશા યમ દિશા માનવામાં આવે છે, જે મૃત્યુ અને નાશનું પ્રતીક છે. આ દિશામાં ઘડિયાળ લટકાવવાથી સમયની થોડી અવરોધિત ગતિ અને નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ કરે છે, જેનાથી ઘરના સભ્યોના આરોગ્ય પર નકારાત્મક અસર પડી શકે છે. આ ઉપરાંત આ દિશામાં ઘડિયાળ લટકાવવાથી ઘરના મોટે ભાગે પૈસાની તંગી અને આર્થિક મુશ્કેલીઓ પણ ઊભી થઈ શકે છે. કઈ દિશામાં લટકાવવી? ઘડિયાળને ઉત્તર, પૂર્વ અથવા ઉત્તર પૂર્વ દિશામાં લટકાવવી શ્રેષ્ઠ છે. ઉત્તર દિશા ધનના દેવ કુબેરની દિશા છે અને આ દિશામાં ઘડિયાળ લટકાવવાથી ઘરમાં સમૃદ્ધિ અને સુખ સમૃદ્ધિ આવે છે. આ ઉપરાંત પૂર્વ દિશામાં ઇન્દ્રદેવની દિશા છે, જે શુભ અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ કરે છે. વાસ્તુ અનુસાર સમયનું મહત્વ. વાસ્તુમાં સમયનું ખૂબ જ મહત્વ છે. સમયની ગતિ અને તેની અસર તમારા જીવન પર સીધી અસર કરે છે. ઘડિયાળ એ સમયનું પ્રતીક છે અને તેને યોગ્ય દિશામાં લટકાવવું એ જીવનમાં સમયનું મહત્વ સમજાવવાનું પ્રતીક છે. નિષ્કર્ષ: ઘડિયાળને દક્ષિણ દિશામાં લટકાવવાથી પરેશાનીઓ, આર્થિક મુશ્કેલીઓ અને નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ કરી શકે છે. તેથી તેને હંમેશા ઉત્તર, પૂર્વ અથવા ઉત્તર પૂર્વ દિશામાં જ લટકાવવી જોઈએ. આ સાથે તમારા ઘરના દરેક ખૂણાનું વાસ્તુ પ્રમાણે સજાવટ કરો, જેથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય.